છે કે જણાવી દઈએ માર્ચ મુંબઈમાં જન્મેલા ભારતના બીજા સૌથી મોટા નાગરિક પુરસ્કાર પદ્મ વિભૂષણ પદ્મભૂષણ અને પદ્મશ્રીથી સન્માનિત કરાયા હતા ઝાકીર હુસેનનું નામ આખી દુનિયામાં પ્રખ્યાત છે અને ભારત સહિત અનેક દેશોમાં તેમના કરોડો ચાહકો છે અગાઉ પત્રકાર પરવેઝ આલમે પણ ઝાકીર હુસેનની એક તસવીર શેર કરી હતી આ સાથે જ તેમણે લખ્યું હતું કે તબલાવાદક તાલવાદક સંગીતકાર ભૂતપૂર્વ અભિનેતા અને મહાન તબલાવાદક અલ્લાહ ખાના પુત્ર ઉસ્તાદ ઝાકીર હુસેનની તબિયત સારી નથી જો કે બાદમાં તેમના નિધનના સમાચાર પણ ફેલાયા હતા તેમની હાલત સ્થિર હોવાની જાણકારી અપાઈ હતી પરંતુ હવે તેમના પરિવારે નિધનની પુષ્ટિ કરી દીધી છે